નમસ્કાર મિત્રો, આજે આપણે રેશન કાર્ડ ધારકો માટે જે ફેબ્રુઆરી મહિનામાં પાંચ મોટા લાભ મળશે તે કયા પાંચ મોટા લાભ મળશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ પાંચ મોટા લાભ છે ક્યાં મળશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું અને વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. રેશન કાર્ડ ધારકો માટે વીડિયો કોલ વડે સમસ્યાનું નિવારણ. હાલમાં હાલમાં જ કેન્દ્ર સરકારના ખાદ્ય અને સાર્વજનિક વિતરણ વિભાગ દ્વારા જનસમસ્યા નિવારણના વડે રેશન કાર્ડ ધારકો પોતાની બધી જ સમસ્યાઓનું નિવારણ વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી જોડાઈને કરી શકાય છે. હાલમાં જ તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અગિયારથી બાર વાગ્યા સુધીમાં એક વીડિયો કોન્ફરન્સ માટેની લિંક વડે લોકોને જોડાયા હતા અને લોકોની સમસ્યાનું પણ નિવારણ કરવામાં આવ્યું હતું. જે હાલ બાવીસ તારીખ જે છે બાવીસ જાન્યુઆરીના રોજ અગિયારથી બાર વાગ્યા સુધીમાં એક વીડિયો કોન્ફરન્સ ચાલુ કરવામાં જે લિંક વડે લોકો ઘણા લોકો જોડાયા હતા અને લોકોનું સમસ્યાનું નિવારીકરણ કરવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ તો પીડીએસ સપ્લાય ચેનમાં ઓપ્ટિમાઇઝેશન થયું. હાલમાં જ પીડીએસ પીડીએસ એટલે કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ચેનમાં ઓપ્ટિમાઇઝેશન વડે અનાજ ચોક્કસ સમયે અને સાચી જગ્યાએ પહોંચશે. જે આ પીડીએસ સપ્લાય જે છે તે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ તે ઓપ્ટિમાઇઝેશન કરવામાં આવ્યું હતું કે અનાજ ચોક્કસ સમયે બધે જગ્યાએ પહોંચી જાય છે કે નહીં. આના દ્વારા ટેકનિકલી રીતે હવે પીડીએસમાં પારદર્શિતા આવશે અને દરેક જરૂરિયાતમંદ લોકો સુધી અનાજ પહોંચશે. આના કારણે જે ખોટી જગ્યાએ અનાજનું મોકલી દેવામાં આવતું હતું, જ્યારે અનાજ ટ્રાન્સપોર્ટમાં હોય તેવું બનશે નહીં. આગળ વાત કરીએ તો મેરા રાશન એપમાં થયું અપડેટ. જે my ration app જે છે તેમાં થયું અપડેટ. કેન્દ્ર સરકારની રેશનને લગતી એપ એટલે કે મેરા રાશન એપ, જેની મદદથી રેશનને લગતી બધી જ સેવાઓ જેમ કે one nation one ration, e K Y C વગેરે ઉપલબ્ધ છે. જેમાં my ration app જે છે તેમાં વન નેશન અને ઈ કેવાયસી વગેરે ઉપલબ્ધ છે. કેન્દ્ર સરકારની આ એપમાં અપડેટ કરવામાં આવેલ છે કે જેમાં ખાસ અપડેટ પછી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને લગતી સમસ્યાનું નિવારીકરણ કરવામાં આવ્યું છે. જો તમે તમારો મોબાઈલમાં પણ આ એપ હોય તો તમે અપડેટ કરી નવા ફીચર્સ વાપરી શકો છો. આગળ વાત કરીએ તો પીએમ આવાસ પ્લસ સર્વે બે હજાર પચીસ શરૂ. જે પીએમ આવાસ યોજના છે તે પ્લસ સર્વે ચાલુ થઈ ગયું છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે ગ્રામીણ એટલે કે ગ્રામીણ વિસ્તાર માટે રહેતા લોકો માટે વર્ષ બે હજાર પચીસમાં આવનારા યોજનાના લિસ્ટ માટે સર્વે એપ શરૂ કરવામાં કરી દેવામાં આવ્યો છે. જે લોકોએ યોજનાનો લાભ મેળવવો હોય અને લિસ્ટમાં નામ મેળવવા આવાસ પ્લસ નામની એપ ડાઉનલોડ કરી જાતે સર્વે કરવાનો રહેશે. જેમાં કાચું મકાન હોય કે ખાલી પ્લોટ હોય તો તેના ફોટા પાડીને પણ મૂકવામાં મૂકવાના રહેશે. જો મિત્રો, પીએમ આવાસ યોજના જે છે બે હજાર પચીસમાં શરૂ કરવા દેવામાં આવ્યું છે અને જે આવાસ પ્લસ નામની એપ ડાઉનલોડ કરી અને તમે જાતે પણ સર્વે કરી શકો છો અને તમે કાચું મકાન હોય અથવા અથવા પ્લોટ હોય તો તમે તેના ફોટા પાડીને સર્વે કરી શકો છો, ફોટા મૂકી શકો છો. સર્વે પૂર્ણ થયા બાદ ટૂંક સમયમાં ઓફિશિયલ પોર્ટલ પર લિંક મૂકવામાં આવશે, તે લોકોને આ યોજનાનો લાભ મળશે. આગળ વાત કરીએ તો વીમો હશે તો જ પીયુસી, લાયસન્સ રિન્યૂ અને ફાસ્ટેગ મળશે. હાલમાં જ નાણાં મંત્રાલય દ્વારા થર્ડ પાર્ટી વીમાને પ્રોત્સાહન આપવા માર્ગ અને મકાન મંત્રાલયને કડક પગલાં લેવા જાણવામાં આવ્યું છે જણાવવામાં આવ્યું છે. મોટર વ્હીકલ એક્ટમાં કડક સજાની જોગવાઈ છતાં ઘણા વાહનોનો થર્ડ પાર્ટી વીમા ન હોવાના કારણે આ નિર્ણય લેવામાં આવશે. થર્ડ પાર્ટી વીમો નહીં હોય તો પેટ્રોલ, ડીઝલ અને સીએનજી અને ફાસ્ટેગ ખરીદવા અને લાયસન્સ રિન્યૂ અને પીયુસી માટે પણ મુશ્કેલીનો સામનો ટૂંક સમયમાં કરવો કરવો પડી શકે છે. જે થર્ડ પાર્ટી એક વીમો જે છે તેમાં પેટ્રોલ, ડીઝલ અને સીએનજી અને ફાસ્ટેગ ખરીદવામાં, લાયસન્સ રિન્યૂ કરવામાં અને પીયુસી પણ મુશ્કેલી થશે. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.